ભરથાણા ગામના પૂર્વ સરપંચના સસરા મોટીભાઈ ચૂંટાયેલા સભ્ય હોય તેઓ વર્તમાન સરપંચ અને અન્ય ગ્રામજનો વિરુદ્ધ ખોટી અરજી કરવા સાથે ધાકધમકી આપી ગામના વિકાસમાં અડચણ અવરોધ ઊભો કરી રહ્યા છે. તેમજ અધિકારીઓને પણ ખોટી રીતે સંડોવી દેવાની ધમકી આપતા હોય તેઓ તેમજ તેમના મળતિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ આવેદનપત્ર પાઠવી કરવામાં આવી છે.
ચાર જણ માણસ, અરવિંદભાઈ વાલજીભાઈ પરમાર, મોટીભાઈ ગોપાલભાઈ પરમાર, એ પોતે પંચાયતનો સભ્ય છે, છતાં પણ મારી જોડે આ રીતે વર્તન કરે છે. બીજું કે મગનભાઈ ગોપાલભાઈ પરમાર, હરેશભાઈ પટેલ, હરેશભાઈ રમેશભાઈ પટેલ, એ પોતે પણ મને આ રીતે ખોટી રીતે ધમકી આપે છે. રસ્તામાં બહાના રસ્તામાં રોકી રાખે. હું ભરથાણા ગામમાં પેસું કે તરત મારી આગળ ગાડી લઈને આવી જાય. મને કે તારે ભરથાણામાં પંચાયતમાં તું કેવી રાજ કરે છે એ મારે જોવું છે કે, અને મને કે 6 મહિનામાં તને સસ્પેન્ડ કરાવી નાખીશ. એ રીતે મને ખોટી ખોટી રીતે ધમકીઓ આપ્યા કરે છે.
પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
હા, અમે પોલીસમાં ગુરુવારે 11:30 વાગે, અરે 5:30 વાગે કમ્પ્લેન કરી છે પોલીસ સ્ટેશનમાં નવી.
શું ઈચ્છો છો તમે હવે?
બસ, મારે ગામનું કામ કરવું છે, મારા ગામની પ્રગતિ કરવી છે.